જય શ્રી રામ. શ્રી હરીશભાઈ આર્ટ અને એમના પરિવાર દ્વારા આજે 25મા વર્ષમાં ગરીબોને ધાબળા વિતરણનો કાર્યક્રમ આજે થઈ રહ્યો છે, ત્યારે એમનો અમે સમગ્ર મિત્ર વર્તુળ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને પ્રભુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ સુંદર કાર્ય માટે ભગવાન એમના પરિવારને ખૂબ સુખ સમૃદ્ધિ આપે, મા લક્ષ્મીનો વાસ આપે અને એઓ પોતાના પરિવારજનો સાથે ખૂબ આત્મીયતાથી ખુશ રહે. આવા નેક કાર્ય માટે હું એમના પરિવારના આજે વિનવું છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા વાપી નગરપાલિકાના વોર્ડ નંબર 11ના કોર્પોરેટર શ્રી પ્રકાશભાઈ પટેલ, અમારા ઉદ્યોગપતિ એવા શ્રી હિરેનભાઈ શરૂ થઈ રહ્યો છે, તો સર્વે ઉપસ્થિત મહેમાનો ખૂબ ખૂબ તમારો આભાર માનીએ છીએ અને આ ધાબળા વિતરણનો લાભ તમે લઈ અને સુખ શાંતિ એમ જ તમને મળે અને તમારું ઠંડીમાં રક્ષણ થાય. ઘણા ઓછા લોકો એવા છે કે જે આવી સિઝનની અંદર ખરેખર આ વસ્તુની આમ આપણને સામાન્ય વસ્તુ દેખાય ધાબળા, પણ ખરેખર જ્યારે રાત્રે ઠંડી પડે ત્યારે આપણા શરીરના રક્ષણ માટે આ એક બહુ સારી વસ્તુ છે. ફૂટપાથ ઉપર સુનારા આપણે એમ નહીં કહીએ કે કોઈ ભૂખે સૂએ છે, પણ દેશમાં ગરીબી બી છે, ફકીરી પણ છે. ગરીબી વસ્તુ અલગ છે અને ફકીરી અલગ છે. આમાં થોડી ગરીબી પણ છે અને ફકીરી પણ છે. ફકીરી જોઈને એટલે આનંદ થાય કે જે આપણો સનાતન ધર્મનું આજે ફકીર લોકો જ્યારે ભલે ગામડે ગામડે જઈને, શહેરે શહેરે જઈને બે પૈસાની માગણી કરી અને તે પોતાનું આજીવિકા.